નમસ્કાર, pravegnews સાથે હું છું જય શર્મા. નજર કરીશું હેડલાઇન્સ પર. ગાંધીનગરમાં કમલમ ખાતે ભાજપની મહત્વની બેઠક યોજાઈ. આગામી લોકસભા ચૂંટણીને લઈને બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ પાટીલના વરદ હસ્તે અનેક કોંગીજનો ભાજપમાં જોડાયા. કોંગ્રેસના મહાનુભાવોએ ખેસ અને ટોપી ધારણ કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવતીકાલે સંભાળશે નાગરિકોના પ્રશ્નો સ્વાગત. ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમનું કરાયું આયોજન. અયોધ્યામાં ભક્તોની વધતી ભીડને પગલે યોગી સરકારે કર્યો મહત્વનો નિર્ણય. રાત્રે અગિયાર વાગ્યા સુધી કરી શકાશે રામલલ્લાના દર્શન. જૂનાગઢમાં બે પોલીસ અધિકારીઓ સસ્પેન્ડ. કસ્ટોડિયલ ડેથ કેસમાં પીએસઆઈ મુકેશ મકવાણા સસ્પેન્ડ. હત્યાનો ગુનો નોંધવા પરિવારજનોની માંગ. તો હવે નજર કરીએ સમાચારો પર વિસ્તારથી. તો કમલમ ખાતે ભાજપની મહત્વની બેઠક યોજાઈને આગામી લોકસભા ચૂંટણીને લઈને બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તો બેઠકમાં ભાજપના ધારાસભ્યો, સાંસદો અને મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. બેઠકમાં રાજ્ય સરકારના સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહ્યા હતા. કમલમ ખાતે ભાજપની મહત્વની પૂર્ણ બેઠક યોજાઈ હતી આજે, જેમાં આગામી લોકસભા ચૂંટણીને લઈને બેઠકમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે જ બેઠકમાં ભાજપના ધારાસભ્યો અને સાંસદો, મંત્રીગણો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો લોકસભાની ચૂંટણી લઈને ભાજપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. તો ભાજપના ચૂંટણી પહેલા જ સંખ્યાબંધ કાર્યક્રમો યોજાયા હતા. ગઈકાલના રોજ પણ જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા અનેક જગ્યાએ ભાજપના કાર્યક્રમ યોજાયા હતા, કાર્યાલયોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ભાજપ જે હંમેશા એક્શન મોડમાં રહેતી હોય છે તે ફરી એકવાર એક્શન મોડમાં જોવા મળી રહી છે અને ચૂંટણીનું રણશીંગું ગઈકાલથી જ ફૂંકાઈ ગયું હતું અને આજે ફરી એકવાર મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તો લોકસભામાં ગુજરાતની તમામ છવ્વીસ સીટો પાંચ લાખથી વધુ માર્જિનથી જીતવા માટે આ મંથન યોજવામાં આવ્યું હતું. તો બે હજાર બાવીસમાં જે રીતના વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતમાં બાવન હજાર પૈકી પંદર હજાર સાતસો બૂથમાં ભાજપનું માઇનસ હતું. તો આ માઇનસ બૂથોને પ્લસ કરવા માટે ખાસ રણનીતિ પણ આ બેઠકમાં ગણવામાં આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં આ બેઠક યોજાઈ હતી. તો કમલમ ખાતે આજે ભાજપની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી.
તો કમલમ ખાતે ભાજપની મહત્વપૂર્ણ બેઠક અને આગામી લોકસભા ચૂંટણી લઈને આ બેઠકમાં મહત્વપૂર્ણ ચર્ચા થઈ છે અને સાથે જ મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહ્યા હતા. તો ગાંધીનગર પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી કોંગ્રેસના કેટલાક આગેવાનો પણ ભાજપમાં જોડાયા હતા. તો ઇન્દ્રજીતસિંહ ઠાકોર, પૂર્વ પ્રમુખ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ, તેમજ ડોક્ટર વિપુલભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ યુવક કોંગ્રેસ અને ડિરેક્ટર માર્કેટિંગ યાર્ડ સુધીરભાઈ પટેલ સહિત વિવિધ આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. સી આર પાટીલે જોડાયેલા કાર્યકર્તાઓને સંબોધતા વધુમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે ગેરંટી આપે છે તે જનતાના તમામ કામ પૂર્ણ થાય છે. તો ભાજપ એક વિચારધારા સાથે ચાલે છે અને લોકોના હિત માટે કામ કરી રહી છે, જેના પરિણામે આજે નવા કાર્યકર્તાઓ જોડાયા છે, તેમને અભિનંદન સાથે આવકાર છે. તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા ચેતન બાંભણિયા જોડાઈ ગયા છે. જી ચેતન, ફરી એકવાર જે રીતના ગઈકાલે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યા ભાજપ કાર્યાલયોના, આજે કમલમ ખાતે મહત્વપૂર્ણ બેઠક અને આ બેઠકમાં કયા કયા મુદ્દે ખાસ ચર્ચા?
જી જય, જો ભાજપની વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી હજી ચૂંટણીનો શંખનાદ નથી થયો તેની પહેલા જ ગુજરાતની છવ્વીસે છવ્વીસ સીટોના મધ્યસ્થ કાર્યાલયનું ગઈકાલે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તેની સાથે જ આજથી લોકસભા ચૂંટણીને લઈને બેઠકોનો ધમધમાટ જે છે તે શરૂ થઈ ગયો છે. આજે યોજાયેલી કમલમ ખાતેની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપરાંત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને ગુજરાતના તમામ મંત્રીઓ, ધારાસભ્યો અને સાંસદ અહીં હાજર રહ્યા છે. અને જો આ બેઠકની વાત કરવામાં આવે તો બેઠકમાં ખાસ એ ચર્ચા કરવામાં આવી છે કે આગામી લોકસભા ચૂંટણી છે તેમાં પાંચ લાખ મતથી વધુ જે તમામ સીટો, દરેક સીટો પાંચ લાખથી વધુ મતથી કેવી રીતે જીતી શકાય તે અંગે રણનીતિ નક્કી કરવામાં આવશે. અને ગુજરાતના જે બાવન હજાર મતો છે તેમાં અંદાજિત પંદર હજાર સાતસો જેટલા જે બૂથો છે તેની પર ગઈ બે હજાર બાવીસની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના આ બૂથો માઇનસ હતા. તે બૂથો માઇનસમાંથી પ્લસમાં કેવી રીતે ફેરવી શકાય તે અંગે પણ રણનીતિઓ થશે. અને રાજ્યની અને કેન્દ્ર સરકારની જે વિવિધ યોજનાઓ છે આ યોજનાઓ લોકો સુધી પહોંચાડી શકવાની અને જે તેના લાભાર્થી છો તે લાભાર્થીઓ વધુને વધુ મતદાન ભારતીય જનતા પાર્ટી તરફી કરે. જે ખેડૂતો, ગરીબો, યુવા અને મહિલા મતદારો છે તેઓ ભારતીય જનતા પાર્ટી તરફ વધુ જોડાય તેવું પણ ભારતીય જનતા પાર્ટીનું આયોજન છે. તે ઉપરાંત કોંગ્રેસની હરીફાઈઓ છે, કોંગ્રેસની નબળી કડીઓ છે તેને પણ ભારતીય જનતા પાર્ટી તોડવાનો સતત પ્રયાસ કરવામાં આવે છે. જો આજની વાત કરવામાં આવે તો આજે અંદાજિત પંદરસો થી વધુ નેતાઓ અને કોંગ્રેસના કાર્યકર્તાએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો છે. અને આમાં મુખ્ય નામ જોવામાં આવે તો આ મુખ્ય નામમાં મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ ઠાકોર, કે જે ઇન્દ્રજીતસિંહ ઠાકોરના પિતાજી મહુધાના પાંચ વારના ધારાસભ્ય હતા, કોંગ્રેસની ટિકિટ પર ચૂંટાયા હતા. તેઓ હાલ પૂર્વ ધારાસભ્ય હતા. તેમણે પક્ષ પલટો કરી અને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આગામી દિવસોની વાત કરવામાં આવે તો ગુલાબસિંહ ચૌહાણ, કે જેઓ મધ્ય ગુજરાતની લુણાવાડા સીટ પરથી ચૂંટેલા કોંગ્રેસના ધારાસભ્ય છે, તે આવતીકાલે સવારે દસ વાગે વિધાનસભા અધ્યક્ષ સમકક્ષ રાજીનામું આપે તેવી સંભાવના છે. તે ઉપરાંત ઉત્તર ગુજરાતમાંથી કિરીટ પટેલ, કે જેઓ પાટણના ધારાસભ્ય છે, તેમનું પણ નામ ચાલી રહ્યું છે અને અર્જુન મોઢવાડિયાનું પણ નામ ચાલતું હતું, પરંતુ તેમણે આજે પોતાના ટ્વિટર હેન્ડલ પરથી સ્પષ્ટતા કરી છે કે હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું, જેથી તેમના નામની જે રાજકીય અટકળો હતી તેમનો અંત આવ્યો છે. પરંતુ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાંથી વધુ કેટલાક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જાય તેવી પૂરેપૂરી સંભાવના છે.
જી જી ચેતન
જી.
જી ચેતન, સમગ્ર માહિતી બદલ આભાર. તો આજથી જ શરૂ થયેલા કમલમ ખાતે બેઠકની અંદર કેટલાક કોંગ્રેસના નેતાઓને સાથે જ કેટલાક કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે. એટલે કે જે ભાજપ, ભારતીય જનતા પાર્ટી હંમેશા ઇલેક્શન મોડમાં એક્ટિવ હોય છે, ત્યારે ફરી એકવાર કોંગ્રેસને પણ મોટો ઝટકો પડે છે. તો કોંગ્રેસની સ્થિતિ હવે બાર સાંધે ત્યારે તેર તૂટે તેવી થઈ ગઈ છે. તો આંતરે દિવસે કોંગ્રેસના ટોચના નેતાઓ અને ધારાસભ્યો પાર્ટીને રામ રામ કરીને ભાજપમાં જોડાઈ રહ્યા છે. આજે પણ સાબરકાંઠામાં પણ સહકારી આગેવાન એવા વિપુલ પટેલ મોટી સંખ્યામાં સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાયા. ત્યારે બીજી તરફ અર્જુન મોઢવાડિયાની પણ કોંગ્રેસને રામ રામ કરવાની ચર્ચા ચાલી રહી છે. જોકે મોઢવાડિયાની ચર્ચા એવા તો જોરશોરથી ચાલી કે તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરવી પડી હતી કે તેઓ કોંગ્રેસ છોડવાના નથી. તો આ અંગે વધુ વાતચીત કરીએ પ્રવેગ ટીવીના સંવાદદાતા કિંજલ બોરીસા સાથે. કિંજલ, કોંગ્રેસની સ્થિતિ એકદમ પાતળી થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે ને અસંતોષ અને આક્રોશ એવો જોવા મળી રહ્યો છે કે પાયાના કાર્યકરો અને પીઢ નેતાઓ પણ કોંગ્રેસ છોડી રહ્યા છે, ત્યારે તેની પાછળના કયા કયા કારણો જવાબદાર લાગી રહ્યા છે?
જે ચોક્કસથી કોંગ્રેસમાં જે આંતરિક વિખવાદ છે તે ચરમસીમાએ પહોંચી ગયો છે અને ભૂતકાળમાં પણ જેમ ચૂંટણીઓ આવતી હતી અને ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય હોય કે કોંગ્રેસના જે પીઢ નેતાઓ હોય તે ભાજપમાં જોડાતા હતા, તેવી જ રીતે ફરી એક વખત જે કોંગ્રેસના જે દિગ્ગજ જે નેતાઓ છે કે જેઓ વર્ષો વર્ષો સુધી કોંગ્રેસની સાથે ઉભા રહ્યા છે અને કોંગ્રેસને સાથ સહકાર આપ્યો છે, પરંતુ હવે તેઓનો મોહ ભંગ થઈ ગયો છે અને તેઓ કોંગ્રેસને છોડી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં જે ગુજરાત કોંગ્રેસ છે તે ક્યાંય પણ જોવા નથી મળી રહી, કારણ કે કોંગ્રેસ અને જ્યારે હાઈકમાન્ડ છે તેને જાણે કે ગુજરાત કોંગ્રેસમાં રસ ના હોય તેવી રીતે કોઈ પણ પ્રકારનું જે નેતૃત્વ, જે પ્રબળ નેતૃત્વ કહી શકાય તેવું ગુજરાતમાં જોવા નથી મળતું. અને તેના જ કારણે જે દિગ્ગજ જે કોંગ્રેસના નેતાઓ છે તે ક્યાંક ને ક્યાંક હાઈકમાન્ડથી નારાજ થયા હતા અને જે હાઈકમાન્ડ દ્વારા જે નારાજ જે નેતાઓ હતા તેમની જે નારાજગી પણ દૂર કરવામાં નથી આવી. અને બીજી બાજુ જે શક્તિસિંહ ગોહિલને જે નવા પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને ત્યારબાદ તેમણે જે નાના નાના જે કાર્યકર્તાઓ છે તેમને કોંગ્રેસમાં સામેલ કરી રહ્યા છે, પરંતુ જે તેમની સેવાનો સાધનાનો જે યજ્ઞ છે તેમાં નાના કાર્યકર્તાઓ તો સામેલ થઈ રહ્યા છે, પરંતુ જે વર્ષો વર્ષો સુધી જે કોંગ્રેસનું જે શાસન હતું તે ચલાવવામાં તેમના સહભાગી રહ્યા હોય તેવા પીઢ નેતાઓ કોંગ્રેસને છોડી રહ્યા છે, કોંગ્રેસનો જે હાથ છે તે છોડી રહ્યા છે. ભૂતકાળમાં પણ જે ખંભાતના જે ધારાસભ્ય છે ચિરાગ પટેલ, તેમણે પણ રાજીનામું આપી ચુક્યા છે. અને હવે કોંગ્રેસના જે દિગ્ગજ નેતા છે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા, વહેલી સવારથી જ તેમના નામની જે અટકળો છે તે ચાલતી હતી કે અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, પરંતુ હાલ તો અર્જુન મોઢવાડિયાએ પોતાના એક્સ હેન્ડલ ઉપર જે સ્પષ્ટતા કરી છે કે હું કોંગ્રેસનો કાર્યકર છું અને કોંગ્રેસ સાથે જ રહેવાનો છું, પરંતુ આવનારો સમય જ બતાવશે કે હવે પંદર ધારાસભ્યમાંથી હજુ એવા કેટલાક ધારાસભ્યો છે કે જે ભાજપમાં જશે કે પછી કોંગ્રેસનો સાથ છોડશે, કારણ કે કોંગ્રેસ ક્યાંય પણ મેદાન ઉપર જોવા નથી મળતી. કોંગ્રેસ માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને સીમિત રહી જાય છે. કોઈ પણ પ્રકારનો ઉગ્ર દેખાવ હાલ ગુજરાતમાં જોવા નથી મળી રહ્યો કે કોઈ પણ ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ ક્યાંય ગ્રાઉન્ડ લેવલ ઉપરની કામગીરી કરી ન હતી.
જી કિંજલ.
બૂથ મેનેજમેન્ટ કોંગ્રેસમાં જોવા નથી મળી રહ્યું અને તેના
જી કિંજલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે પ્રમાણે કોંગ્રેસની અંદર ભંગાણ સર્જાઈ રહ્યું છે ત્યારે વધુ એક નામ પણ સામે આવી રહ્યું છે. તો લુણાવાડાના કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ પણ આવતીકાલે રાજીનામું આપવાના છે અને ત્યારબાદ શું થશે તે હવે જોવાનું રહ્યું. તો હવે મહત્વપૂર્ણ સમાચાર જુનાગઢના. તો જુનાગઢમાં બે અલગ અલગ કેસમાં પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કસ્ટોડિયલ ડેથનો મામલો વધુ એકવાર સામે આવ્યો છે, જેમાં પ્રથમ કેસમાં એસઓજી પીઆઈ અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો પીઆઈ અરવિંદ ગોહિલે બેંગલુરુના વેપારી પાસેથી ખાતા અનસીઝ કરવા લાંચ માંગી હતી. તો પીઆઈની આ કરતૂતને લઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ખાતાકીય તપાસના આદેશ આપવામાં આવ્યા છે. તો બીજી બાજુ બીજો કેસ કે જેમાં જુનાગઢમાં પીએસઆઈ દ્વારા રિમાન્ડ દરમિયાન આરોપીને વધુ માર મારતા અમદાવાદ સિવિલમાં મૃત્યુ થયું છે. તો આ કસ્ટોડિયલ ડેથનો કિસ્સો પણ સામે આવ્યો છે અને આ કેસમાં પીએસઆઈ મુકેશ મકવાણાને હાલ તો સસ્પેન્ડ કરવામાં આવે છે અને આરોપીના પરિવારજનોએ પીએસઆઈ મકવાણા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધવા પણ માંગણી કરી છે. નોંધનીય છે કે પીએસઆઈ મકવાણા દ્વારા આરોપીના રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કરાયો હતો. તો આરોપીએ કોર્ટમાં પોલીસ દ્વારા વધુ માર મારવામાં આવ્યો હોવાની રજૂઆત કરી હતી, જેને પગલે કોર્ટે પીએસઆઈ સામે લાલ આંખ કરી કડક આદેશ આપ્યા હતા. જે બાદ ગંભીર રીતે ઘાયલ આરોપીને અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આરોપીનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું છે. જો વાત કરવામાં આવે તો સુરતના યુવકની, તો સુરતના યુવકને જીવલેણ માર મારવાના કેસમાં જુનાગઢના પીએસઆઈ સામે હત્યાની કોશિશનો ગુનો નોંધાયો છે.
મારે ફક્ત એટલું જ કહેવું છે કે જુનાગઢના બી ડિવિઝનના પીએસઆઈ મુકેશ મકવાણાએ જે જલ્લાદ છે, એ જલ્લાદ જેવા પીએસઆઈએ મારા ભાઈનું ખૂન કરી નાખ્યું છે અને એને ફક્ત એ હું એટલું જ ઈચ્છું છું કે એ જેલના સળિયા પાછળ હોય અને મને ન્યાય મળે, બસ એ જ મારી માંગણી છે.
તો આજ મુદ્દે અમારી સાથે સંવાદદાતા માનસી જોડાયા છે. માનસી, કસ્ટોડિયલ ડેથનો વધુ એક કિસ્સો જુનાગઢથી સામે આવ્યો છે અને અમદાવાદમાં સારવાર દરમિયાન જે આરોપી છે, હજુ પણ તેને આરોપી ના કહી શકાય, તેનું મૃત્યુ નીપજ્યું છે. શું વધુ માહિતી અને જજે પણ પીઆઈ સામે આકરા પગલાં લીધા છે, શું છે વધુ માહિતી?
ચોક્કસથી જય, વધુ પૈસા કમાવાની લાલચે આ કૃત્ય જે છે તે sub ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે હર્ષિલ નામનો જે યુવક હતો તે ટૂર એન્ડ ટ્રાવેલર્સનો ક્યાંક ને ક્યાંક નાનો એવો વ્યવસાય કરતો હતો અને થોડાક દિવસ પહેલા તેના નામનો છેતરપિંડીનો જે કેસ છે તે અન્ય વ્યક્તિ દ્વારા કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ હર્ષિલની જુનાગઢ બી ડિવિઝનના જે sub ઇન્સ્પેક્ટર છે તેમના ધરપકડમાં આવી અને ત્યારબાદ જે હર્ષિલ છે તેને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો અને રિમાન્ડની માંગણી કરી હતી. અને ત્યારબાદ વાત કરવામાં આવે તો તેને તેના પરિવારજનો સામે હર્ષિલ જાદવે હર્ષિલ જાદવના પરિવારજનો સાથે જે પીએસઆઈ sub ઇન્સ્પેક્ટર હતા મુકેશ, તેમને ત્રણ થી ચાર લાખની લાંચ માંગી હતી કે હર્ષિલને માર ન મારવા માટે, અને ત્યારબાદ પરિવારજનોએ તે રકમ આપવાનો ઇનકાર કર્યો હતો અને ત્યારબાદ પોલીસ કસ્ટડીમાં જ હર્ષિલ જાદવને ગંભીર માર મારવામાં આવ્યો હતો.
જી
તેનો ફોટો પણ જય આપણી સમક્ષ સામે આવ્યો છે કે તેના માથા ઉપર પાટો છે, તેને માથાના ભાગે અને પગમાં સૌથી વધુ માર મારવામાં આવ્યો હતો અને તેના જ કારણે તેને તેની તે તબિયત હતી તે વધુ લથડી રહી હતી અને ત્યારબાદ તેની સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા અને ત્યાં તેનું મોત નીપજ્યું હતું.
જી જી
હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો તેના પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે અને જે પીએસઆઈ છે તેમની સામે પણ ગુનો નોંધવા માટે માંગ કરવામાં આવી છે.
જી
જી.
જે માનસી, સમગ્ર માહિતી બદલ આભાર. તો દિવસે ને દિવસે કસ્ટોડિયલ ડેથનો કિસ્સા વધી રહ્યા છે ત્યારે વધુ એક કિસ્સો જુનાગઢથી સામે આવ્યો છે. તો ગુજરાત વિધાનસભા ગૃહ ખાતે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ તેજસ્વીની વિધાનસભા દીકરીઓના જન્મ, શિક્ષણ, આરોગ્ય, પોષણ તથા સલામતી, સુરક્ષા અને નેતૃત્વના વિકાસ જેવા દીકરીઓને સ્પર્શતા વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ચોવીસ જાન્યુઆરીએ આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત વિધાનસભા અને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેના માધ્યમથી આજે બાલિકા દિન નિમિત્તે તેજસ્વીની વિધાનસભા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી. દીકરીઓએ અનેક નવા વિષયો ઉપર કેટલાક મિનિસ્ટર બન્યા, કેટલાક અધ્યક્ષ, ધારાસભ્ય અને પોતે વિધાનસભા ગૃહની કાર્યવાહી કઈ રીતે કરી શકાય તેની પણ આપણને આનંદ થાય તે પ્રમાણેની તેમણે કાર્યવાહી પૂર્ણ કરી.
ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ અને વિધાનસભાના સંયુક્ત ઉપક્રમે આજે તેજસ્વીની વિધાનસભાનું વિધાનસભા ગૃહમાં આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે સમગ્ર ગુજરાતમાં કોર્પોરેશનમાં આઠે આઠ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડ અને આપણા જિલ્લાઓમાં તેત્રીસ જિલ્લાઓમાં સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. એકી સાથે એક જ સમયે આ કાર્યક્રમ ચાલુ થાય અને પૂર્ણ થાય એવું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને તેજસ્વીની વિધાનસભામાં આપણી જે અમદાવાદ સમરસ છાત્રાલય છે એ છાત્રાલયની વિદ્યાર્થીનીઓ તેમજ અમારી જે બાલિકા પંચાયત છે એ બાલિકા પંચાયતની સમગ્ર ગુજરાતમાંથી એ દીકરીઓ તેમજ કિશોરીઓ અને ગાંધીનગરની દીકરીઓ, આમ કુલ એકસો ને બ્યાસી દીકરીઓ અહીંયા પાર્ટિસિપેન્ટ થઈ હતી અને ખૂબ સરસ રીતે દીકરીઓએ આ વિધાનસભામાં ભાગ લીધો.
વ્યક્તિગત અનુભવ તો મારા માટે બહુ ગર્વની વાત છે કે મને ચૂંટાયા વગર સીધો સીએમ બનવાનો મોકો મળ્યો. ભલે વન ડે, પણ વન ડે એટલે સીએમ એટલે બહુ મોટી પોસ્ટ છે, એનો મને ખૂબ જ ગર્વ છે. અને ખરેખર બધી જ દીકરીઓને રાજકીય રીતે સક્રિય બનવું જોઈએ અને વિધાનસભા સુધી પહોંચવું જોઈએ, એ સંદેશ હું દીકરીઓને આપવા માગું છું અને સર્વેને બાલિકા દિવસની શુભેચ્છાઓ પાઠવું.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે એટલે કે પચીસમી જાન્યુઆરીના રોજ રાજ્યકક્ષાનો સ્વાગત ઓનલાઈન જૂન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે, જેમાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહીને નાગરિકોના પ્રશ્નો સાંભળશે. આ માટેના પ્રશ્નો અરજદારો પાસેથી સવારે સાત વાગીને ત્રીસ કલાકથી સવારે દસ વાગ્યા સુધી રૂબરૂમાં સ્વીકારવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પચીસમી જાન્યુઆરીના રોજ બપોરે બાર વાગીને ત્રીસ કલાકે મુખ્યમંત્રી કાર્યાલયના જનસંપર્ક કક્ષ સ્વર્ણિમ સંકુલ બે ખાતે ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રજાજનોના પ્રશ્નો, સમસ્યાઓ સાંભળશે અને સંબંધિત સચિવ, અધિકારીઓ, વિભાગોના વડાઓને તેના નિવારણ માટે સૂચનો, માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમમાં સામાન્યતઃ બપોરે ત્રણ કલાકે યોજાતો હોય છે, પણ આ વખતે નિર્ધારિત સમયથી વહેલો એટલે કે બપોરે બાર વાગીને ત્રીસ કલાકે આ કાર્યક્રમ યોજાશે.
તો અમદાવાદમાં અલગ અલગ ટ્રાવેલ્સ એજન્ટો અને ટ્રાવેલ્સના વેપારીઓના ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ટાઇટલ સ્પોન્સર્સ પ્રવેગ કંપની હતી. તો રોડ શોની ભવ્ય સફળતા બાદ ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરાયું, જેમાં દસ અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો.
ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન એટલે કે જીટા દ્વારા ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ટ્રાવેલ એજન્ટો અને તેમના કર્મચારીઓએ ભાગ લીધો હતો. છેલ્લા અમુક વર્ષોથી વેપાર વધે અને ટ્રાવેલ એજન્ટોમાં એકતા વધે તે માટે આ એસોસિએશન દ્વારા અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
ટ્રાવેલ ટ્રેડની ક્રિકેટની ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, જેમાં ઓલ ઓવર ઇન્ડિયાથી દોઢસો પ્લેયર્સ ટ્રાવેલ ટ્રેડના અહીંયા રમવા આવ્યા છે. દસ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે, જે ઇન્ડિયાની અલગ અલગ કોર્નરમાંથી ટીમ ઓનર્સ અહીંયા પાર્ટિસિપેટ કરવા આવ્યા છે. અને આ ઓર્ગેનાઇઝ કરવાનો મેઇન ઇન્ટેન્શન અમારો એ જ છે કે ઓલ ઓવર ટ્રેડના જેટલા બી લોકો બહાર છે, એક પ્લેટફોર્મ પર આવે, એકબીજાની સાથે મળીને બિઝનેસ ડેવલપ કરી શકીએ, એ જ અમારો મેઇન ઉદ્દેશ્ય છે.
ક્રિકેટ ટુર્નામેન્ટ યોજી એક હજારથી વધુ ટ્રાવેલ્સ એજન્ટો ભેગા મળી એકબીજા સાથે વેપાર વધે તે હેતુથી આવા અલગ અલગ આયોજનો છેલ્લા ચાર વર્ષથી કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ દેશ અને રાજ્યમાં ફેલાયેલા ટ્રાવેલ્સના માલિકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.
આ લગભગ છેલ્લા ચારેક વર્ષથી આ એસોસિએશન સાથે પ્રવેગ ટાઇટલ સ્પોન્સર રહે છે. તો આ આજે અમારી ફર્સ્ટ મેચ મેચ છે. મેચનો મોટિવ મૂળ અહીંયા આગળ એક હજારથી વધારે ટ્રાવેલ એજન્ટ અહીંયા આવવાના છે અને એ એસોસિએશનના બધા એકબીજા જોડે મીટઅપ થાય, જ્યાંથી બિઝનેસ ગ્રોથ થાય, મેચનો મોટિવ છે. અને મેચ માટે છેલ્લા એક એકાદ મહિનાથી પ્રવેગના બધા જ જે એમ્પ્લોઈઝ હતા, જે ટીમમાં રમવાના હતા, એ બધાએ તૈયારીઓ ચાલુ કરેલી અને બધા દર સેટરડે પ્રેક્ટિસ મેચ ને એ બધી રીતે કરતા હતા અમે.
છેલ્લા બે દિવસથી ચાલી રહેલી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દસ જેટલી ટીમો ક્રિકેટ મેચ રમશે અને તેમાંથી વિજેતા ટીમને દોઢ લાખની આસપાસ ઇનામ આપવામાં આવશે. એકથી ત્રણ ટીમોને રોકડ ઇનામો અને અન્ય ટીમોને મોટિવેટ કરવા માટે પણ અન્ય ઇનામો પણ આપવામાં આવશે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે દીર્ઘાયુ વ્યાસ, praveg TV, અમદાવાદ.
તો ધાંગધ્રા કેન્દ્રીય વિદ્યાલય દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધાંગધ્રા શહેરની પંદર જેટલી શાળાના એકસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તો આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ જી ટ્વેન્ટી, વિકસિત ભારત, ચંદ્રયાન, થિંક પોઝિટિવ જેવા અલગ અલગ વિષયો પર ચિત્ર દોર્યા હતા.
आज हमारे स्कूल में परीक्षा पे चर्चा का आयोजन हुआ था, जिसमें कि पेंटिंग कंपटीशन हुआ था और इसमें मैंने प्रथम स्थान हासिल किया था।
और मैंने ड्राइंग में एग्ज़ाम के टाइम पे स्ट्रेस कैसे रिड्यूस कर सकते हैं, उस टॉपिक पे मैंने अपनी ड्राइंग की थी। और इन सब से हमें सीखने को मिलता है कि एग्ज़ाम टाइम पे हमें स्ट्रेसफुल नहीं रहना है, स्ट्रेस फ्री रहना है, अपने एग्ज़ाम को अच्छे से प्रेजेंट करना है, हेल्दी खाना है, हेल्दी लाइफस्टाइल फॉलो करनी है। और ये कार्यक्रम मुझे बहुत अच्छा लगा और इससे मुझे बहुत कुछ सीखने को मिला है।
आज हमारे विद्यालय केंद्रीय विद्यालय ध्रांगध्रा में माननीय नरेंद्र मोदी जी का जो फ्लैगशिप प्रोग्राम परीक्षा पे चर्चा है, इसमें ध्रांगध्रा के आसपास के लगभग पंद्रह विद्यालयों ने भाग लिया। इन विद्यालयों के बच्चों ने पेंटिंग और ड्राइंग कंपटीशन में भाग लिया। पेंटिंग और ड्राइंग से संबंधित नई नई तकनीकों का विकास किया। जो अच्छा प्रदर्शन करने वाले पांच विद्यार्थी थे उनको सर्टिफिकेट देकर सम्मानित किया गया। बाहर से आए विद्यार्थियों ने बहुत अच्छा यहाँ फील किया और नई नई तकनीकें सीखी और आगे भी उनको हमारे प्राचार्य महोदय ने मोटिवेट किया कि इस प्रकार के कार्यक्रमों में भाग लेने से आपका व्यक्तित्व का विकास होता है। और हर साल की भांति इस वर्ष भी यह प्रोग्राम हमारे यहाँ पर धूमधाम से आयोजित किया गया।
તો જુનાગઢ ખાતે પ્રજાસત્તાક દિનની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવશે. તો છવ્વીસમી જાન્યુઆરીએ યોજાનારા પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ સહિતની પ્રસ્તુતિઓનું આજે ફાઇનલ રિહર્સલ કરવામાં આવ્યું હતું. કલેક્ટરે ધ્વજવંદનનો સમગ્ર કાર્યક્રમ ગરિમામય રીતે યોજાય તે નિરીક્ષણ કરી અધિકારીઓ સાથે પરામર્શ કર્યો. સાથે જ આ રિહર્સલમાં પોલીસ સહિતની એજન્સીઓ શિસ્તબદ્ધ રીતે પરેડ કરી હતી. સાથે જ રોમાંચ પેદા કરનાર અશ્વ show, dog show, bike stunt show અને ચાર પ્રોફેશનલ ગ્રુપ સાથે તેર કલા જૂથોની કલ્ચરલ મેગા ઇવેન્ટનું પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સ્પષ્ટ કહ્યું કે તેમની પાર્ટી એકલા હાથે ચૂંટણી લડશે. મમતાએ સ્પષ્ટ કર્યું છે કે તેમની પાર્ટીને કોંગ્રેસ સાથે કોઈ સંબંધ નથી. મમતા બેનર્જીએ કહ્યું કે બંગાળમાં અમે એકલા લડીશું. મને આ વાતની બિલકુલ ચિંતા નથી કે દેશમાં શું થશે, પરંતુ અમે સેક્યુલર પાર્ટી છીએ અને બંગાળમાં અમે એકલા હાથે જ ભાજપને હરાવીશું. તો પશ્ચિમ બંગાળમાં રાશન વિતરણ કૌભાંડ કેસમાં આજે સવારે ફરી એકવાર ઈડીએ કાર્યવાહી કરી છે. ઈડીની ટીમે ફરાર તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાંના ઘરે દરોડા પાડ્યા હતા. ઈડીની ટીમ ફરાર નેતાના ઘરમાં તાળા તોડીને પ્રવેશી હતી. ઈડીની ટીમની સાથે સેન્ટ્રલ ફોર્સની ટીમ પણ હાજર હતી. તમને જણાવી દઈએ કે રાશન કૌભાંડ કેસમાં ઓગણીસ દિવસ પહેલા જ ઈડીની ટીમ તેમના ઘરે દરોડા પાડવા માટે પહોંચી હતી, જ્યાં ટીએમસી નેતાના સમર્થકોએ ઈડી ટીમ પર હુમલો પણ કર્યો હતો.
તો એનસીપીના ધારાસભ્ય અને પાર્ટીના સુપ્રીમો શરદ પવારના પૌત્ર રોહિત પવાર બુધવારે ઈડી સમક્ષ હાજર થયા હતા. કથિત મહારાષ્ટ્ર રાજ્ય સહકારી બેંક કૌભાંડમાં મની લોન્ડરિંગ તપાસના સંબંધોમાં પૂછપરછ માટે બુધવારે ઈડી સમક્ષ હાજર થયા હતા. એનસીપી કાર્યાલયમાં પ્રવેશ કરતી વખતે રોહિત પવારે મીડિયાકર્મીઓને કહ્યું હતું કે તેમણે ભૂતકાળમાં તપાસમાં એજન્સીઓને સહકાર આપ્યો છે અને ભવિષ્યમાં પણ સહકાર આપશે. તો કેન્દ્ર સરકારે બિહારના બે વખત મુખ્યમંત્રી રહી ચૂકેલા કર્પૂરી ઠાકુરની આજે એટલે કે ચોવીસ જાન્યુઆરીએ સોમી જન્મજયંતિ પર મરણોત્તર ભારત રત્ન આપવાની જાહેરાત કરી છે. તેઓ બિહારના પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી રહ્યા હતા. કર્પૂરી ઠાકુરને ભારત રત્નથી સન્માનિત કરવાની માંગ ઘણા સમયથી ઉઠી રહી હતી. કર્પૂરી ઠાકુરના પરિવારના સભ્યોએ બુધવારે જણાવ્યું હતું કે તેમને મરણોત્તર ભારત રત્નથી સન્માનિત કરવાના સરકારના નિર્ણયથી તેઓ ખૂબ જ ખુશ છે.
बहुत प्राउड मोमेंट है, इसको शब्दों में बयान नहीं किया जा सकता है। ये इतना गर्व की बात है कि जो आज तक ना कभी हुआ है, वो आज मेरे दादाजी को वो सम्मान मोदी जी के द्वारा और अमित शाह जी के द्वारा ये मिल।
તો હાલ સમાચારમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.